એક ટોપ લેવાનો છે, ટોપ જ કહેવાય લગભગ એને તો.
તો લઈ લેવાનું.
પણ નોટી હારું વિડીયો બનાવીએ. નોટી, તું એ તો વ્લોગિંગ માટે બધું સામાન લાવ્યો, પણ તું એ કઈ ચાલુ નથી કર્યું, પણ અમે કરી દીધું છે બે જણે. તો આ વિડીયો સ્પેશિયલ તારા માટે જ બનાવલો હોય, જેક તને સેન્ડ કરી દે, જોઈ લેજે તું.
હા, તો તમે તમારા માલને યાર લાવવાનું ભૂલતા નહીં કઈ બજારમાં.
હા, ઓકે ઓકે બ્રો, યાદ રાખજે, મસ્ત બજાર છે, ડિસ્કાઉન્ટ બી મસ્ત મળી જતું રહે. આ નવી નવી ગાડી ચાલી, નવી નવી ગાડી ચાલી, નવી નવી ગાડી.
પેલામાં અજય બાકી ધરાયેલા ત્યારે.
કોણ? નિલેશભાઈ બી આવે ખાલી.
નિલેશભાઈ તેટલા ને એના ફ્રેન્ડ લોકો ફોર વ્હીલ લેતા છે, તે જો હારું રૂકી ગયેલા છે.
હવે રવા દે, હું ભાઈ. એ નિલેશભાઈ હતો.
गुड्डू के पास जा रहा हूँ वीडियो बनाने के लिए। हाय बोल, अबे हाय बोल ने। चल अपने दुकान का नाम बोल।
ऊपर लिखा है A to Z crystal glass,
अबे बोलना तेरे मुंह से। कहाँ पे आया ये?
Saroli, Vakilwadi.
Vakilwadi के पास। बड़े से पेड़ के नीचे बोलना, टेम्पो में लगाता हूँ ऐसा बोलना। अबे बोलना। सस्ते में ग्लास और कवर मिल जाएगा भाई लोग आपको, 20-20 30-30 रुपए में। ईयरफोन मिल जाते हैं बिना माइक वाले वो भी। તો ગાઈસ, આજે સન્ડે છે અને અમે જતા છે ચિકનની પાર્ટી બનાવવા અમારા ભૂત બંગલા પર, જ્યાં ચુડેલનો બહુ વાસ રહી છે.
હા,
વાસ વાસ રહી છે, વાસ વાસ, કેમ કે ચુડેલ છે તો નાતી ધોતી તો હોય નહીં.
વાસ એ વાસ. એના માટે વાસ છે.
वास છે। आगे चले गए हमारे दोस्त लोग, ये दो जा रहे हैं व्हाइट टी शर्ट वाले, वो एक है और दो पार्टी आगे चली गई है।
તો મિત્રો, રખડતા રખડતા અમે એક જંગલમાં આવી ગયા છે અને જંગલમાં અમને શું મળ્યું છે? શું મળ્યું છે જેક?
બોર.
બોર. બોર મળ્યા છે અમને ગાઈસ, જોઈ શકો છો તમે મિત્રો. મિત્રો, આ બોર છે, મસ્ત છે. અમે બહુ વણેલા છે અને નિલેશભાઈ આપણા બહુ વધારે બોર વણે છે હજુ પણ.
આ જોઈ શકો છો તમે.
આ જોઈ શકો છો હાથમાં.
જો જો જો, જો, જમે
તાજા તાજા જ છે બધા. હા, તાજા તાજા જ બોર છે બધા ગાઈસ. ખરાબ પણ નથી, એક પણ બોર ખરાબ નથી નીકળ્યા હજુ તકી. આ એનું ઝાડ છે, બહુ મોટું ઝાડ છે. તો અમે હવારના એમ જ રખડ્યા કરતા હતા તો એક જંગલમાં અમને બોરડીનું ઝાડ મળ્યું. આ બોરડીનું ઝાડ છે અને આપણા નિલેશભાઈ છે તે બોર વણે છે, બોર વણે છે અને પછી આપણે બોર ખાવાના છે. આપણે એટલે અમે જ ખાવાના છે, તમે મોઢામાં પાણી લાવ્યા કરજો ખાલી. શરદી બી થઈ ગયેલી છે. આ જુઓ, આવા કઈ બોર છે.
હા, એમેઝોન જંગલ છે.
આ એક જંગલ છે, એમેઝોન તો નથી પણ છે તો એક જંગલ જ, જ્યાં અમે રમી રમીને મોટા થયેલા છે. હા, જેક બદલાવ તો આવા કઈ બોર છે. આપણા નિલેશભાઈ છે, જેમને હું પ્રેમથી જેક કરીને જ બોલાવું. આવી રીતના આપણે તાજા બોર ખાવા હોય ને તો થોડા ઘણા કાંટા બી વગાડવા પડે, જેમ કે મને વાગી ગયા છે. નિલેશભાઈનું તો ખબર નથી, નિલેશભાઈને વાગ્યા છે કે નથી વાગ્યા.
અને
નિલેશભાઈ કઈ કહેવા માંગે છે?
હું બહુ દિવસ પછી આ વિલન લોક સાથે, રોનકભાઈ લોક સાથે ફરવા આવ્યો છું. આજનો માહોલ બતાવું તમને. આજે આ લોકોની પાર્ટી છે, ચિકન અને દાળ ભાત એ ભાત. આ ભૂત બંગલામાં પ્રોગ્રામ છે આજે એ લોકોનો. ચાલો તો આપણે જઈએ અને પાર્ટીનો બંદોબસ્ત કરીએ. Let's go.
Yes, આજ તો ગાઈસ પાર્ટી હે.
આ મુકેશભાઈ છે, એ તમે જોઈ શકો છો મુકેશભાઈને. એ આ બંગલાની રખેવાળી કરે છે.
આ કઈ આવો કઈ બંગલો છે.
ને આપણા છે આ વિશાલભાઈ.
ભૂત બંગલા ડરાવના.
ये हमारा भूत बंगला है, इधर सब लोग આવતા है અને ઇધર ખાવાનું બનાવીને ખાતા है.
આપણે આ એક ભૂત બંગલાનો એક રાઉન્ડ લઈ લઈએ, તમને હું બતલાઈ દઉં, બરાબર ગાઈસ? તો આવો કઈ ભૂત બંગલો છે? હા, બતાવું બતાવું. તો આ કઈ સામાન આપણે અહીંયા મૂકી શકીએ. આ જે જગ્યા તમે જોવો છો આ એક રૂમ છે, એક રૂમ છે ને આ બાથરૂમ છે, દેખાતું જ છે. અને આપણા એવા અજયભાઈ છે જે કે અહીંયા પબજી રમે છે. હું તમને બતલાઈ દઉં, આ અજયભાઈ છે જે ઊંઘીને પબજી રમે છે. કોણ કોણ છે?
ઠીક છે અર્જુન.
અર્જુન કરીને કોઈ ભાઈ હાથે રમે છે. અને આપણા નીચેથી બે ભાઈ લોકો આવતા છે. હાય કરો, હાય હાય. આ કુનાલ છે. હવે આપણે કઈ ઉપરનો નજારો લઈએ ટેરેસ પરથી. આપણે લગભગ તો લાગતું છે દરવાજો બંધ છે, પણ મારે દરવાજો નથી ખોલવું. જોઈ શકો છો આ ટેરેસ પર જવાનો રસ્તો છે, આ દરવાજો છે જેને બંધ કરવામાં આવેલો છે, એટલે ઉપર નથી જવું. ઓ my God, આજે હું અહીંયા પબજી ચાલુ થઈ ગઈ છે રિયલ લાઈફમાં. ટોય ગન છે, કોઈ સિરિયસ નહીં લેતું, ઇલીગલ વેપન નથી યુઝ કરતા અમે.
હવે આયરો આયરો મેં માલિક આવી ગયા હે.
આપણા એવા રસોઈયા છે આ ભાઈ, શેફ, શેફ કહેવાય ઇંગ્લિશમાં,
સેમ સેમ
કઈ વસ્તુ છે? આ વસ્તુ કોને જાણવા?
શેફ છે. બહુ મસ્ત ચિકન બનાવશે, ખાઈને આપણે વિડીયોનો રિવ્યુ પણ કરીશું.
હા, આમાં
કા ચાલ્યા? ચિકન, ચિકન ને બદલાવું, ચિકન બદલાવું. તો અહીંયા આપણા વિશાલભાઈ છે જે ચૂલાની વ્યવસ્થા કરી દીધી છે ને હવે અંદર આગ લગાવવાનું કામ કરે છે. એમ પણ એ ભાઈનું કામ એ જ છે, એ ભાઈને બીજું કઈ કામ ધંધો આવડતો નથી, લોકોમાં બી આગ લગાવવાનું જ કામ કરે છે. આગ લગાવવામાં મારો ભાઈ બહુ એક્સપર્ટ છે. મસાલા, આ મસાલા છે બધા જે આનંદભાઈ લઈને આવ્યા છે, આપણા શેફ. અને હરીશભાઈ અને કુણાલભાઈ છે તે ચિકન સાફ કરવાનું કામ કરે છે. હાય કરો.
હાય.
હાય.
આપણા એવા મુકેશભાઈ છે, આ બંગલો સાચવવાનું કામ આ જ કરે છે. એક તરફથી સિક્યોરિટી રાખે છે આ બંગલા માટે.
ઓર્ડર ઓર્ડર
આ બંગલાનો ઓર્ડર પણ લે છે.
પછી રાખી લે.
લાગે નિલેશભાઈ આટલું વધારે ચાલી ચાલીને થાકી ગયા છે તો બેસી ગયા છે શાંતિથી.
આપણે ખાતા નથી એટલે આપણે બોરથી કામ ચલાવીએ. અત્યારે વિરેનભાઈ તો આપણને પાણીપુરી ખવડાવી છે, પણ તો પણ બોરથી કામ ચલાવીએ અત્યારે.
બસ થોડી વાર પછી
આગ લાગી ગયેલી છે.
આગ તો લાગી જાય, સ્ટોપ કરી દેવો.
ચિકન મસાલો રાખ્યો. ટેસ્ટ કहाँ है? ટેસ્ટ यहाँ है.
ટેસ્ટ યહાં હૈ, એવરેસ્ટ ટેસ્ટ યહાં હૈ.
ચિકન મસાલો તો આપવું જ પડે.
ઓ my God, Sunil પતંગ પકડી લાવ્યો મારો ભાઈ. કેવું લાગે છે તો પતંગ પકડીને ભાઈ?
બે પતંગ લઈ જવાની. પતંગ બે પકડી પતંગ તો
કેવું લાગે આ પેલો પતંગ પકડીને?
મસ્ત લાગે.
મસ્ત લાગે છે.
પેલો કે મારો પતંગ છે એમ કે પેલો કે મારો પતંગ છે. આ પતંગ ઉપરથી આવ્યો ને પડ્યો, પણ મેં લઈ લીધો. પછી એ કે મારો પતંગ મારો છે.
બરાબર.
મેં શું કરું બોલ?
એ લૂંટેલો લૂંટેલો પતંગ લૂંટેલો કહેવાય.
લૂંટેલો પતંગ મારો પતંગ છે એમ કે. શું કરું, આપી દેવું પડે કે નહીં આપવું પડે બોલો?
ના ના, એ તો હવે તમારી ઈચ્છા, તમારી ઈચ્છા થાય તો આપી શકો, નહીં તો નહીં કેમ આપી શકો.
હા, પેલો કહે છે કે મારો પતંગ છે, તો મારે આપી દેવું પડે. આપણે પતંગ ચાલો આપવા, ચાલો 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 આપવા, ચાલો આપવા.
અચ્છા, ચાલો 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 તો ચાલો તો પછી ચાલો.
એવું છે કે આપણે પતંગ કઈ થવાના છે નથી એમ.
હા હા,
હે, તો આપણે એને આપી દેવામાં સારું આપણે.
અચ્છા,
ચાલો તો બોલે બોલો પતંગ
તો તમે આપીને આવો ને, મારે અંદર નથી.
એટલે પતંગ એને આપી દો. એમાં લાઈક કોમેન્ટ શેર ઠોકી દેવો જે ઠોકવું છે.
આ પેલા છે તે સ્પ્રાઇટ ના બાટલા છે, લાગતું એવું છે કે દારૂના બાટલા છે, પણ સ્પ્રાઇટ ના બાટલા છે, જોઈ લેજો.
તને એમાં ક્યાં દારૂના બાટલા દેખાતા?
કે તો આ ચિકનમાં ધારો રાખવામાં આવતો છે. હવે
હા, તો આઈબી ની જ વાત કરે કે આવ કે બીજું તો કઈ કે અલાય કર, અલાય કર, અલાય કર.
કલાક કે તો બીજું હોય તો
દારૂ કી વાત નહીં કરો કોઈ.
એ એ એ એ હાય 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 હાય.
મારા ગાવાનો સુગંધ તો જો આ લાખ્યું યાર, એવું નહીં લાગે, બહુ ઓછું થઈ ગયું.
નાખી દે ને હજુ ધાણા.
નહીં, બરાબર છે, બરાબર. ચાલો
એ બરાબર જામ તો મેં નહીં ખામે ના, એ તો બરાબર.
રસો લાગજે એકદમ ફટાફટ.
ગ્રેવી લાગજે. એ મરચા લાગજે જરા આમાં જરા.
મારો દાંત કઢાઈ ગયા આજે.
હા, ઠીક છે. મરચા લાગ, મરચા.
હા, એ ઘરે તો બનાવે.
મરચા લાગલા.
લાવે તો 4-5 રૂપિયાના મરચા લાવો તો.
તાર પિલિયાનો ફોટો પાડે, ફોટો પાડો પડે.
આવો જાઓ ચિકન ખાવા. ચિકન.
રોટલી આખી ઉચકલી.
બેટા અર્જુન, બેટા
ડબ્બામાં બદલાઈ ગયેલા.
બેટા અર્જુન, ઓ બેટા અર્જુન,
અર્જુન, મેં પહેલા કીધું મહાકાલ भी સાહેબ બેટા અર્જુન,
બેટા અર્જુન,
લા કાને કાને મટી આએગા આએગા
ઓ બેટા અર્જુન, ચિકન ડિનર કર, ચિકન ડિનર, ચિકન ડિનર હો રહા હૈ ઇધર.
है ना, खाना चिकन डिनर तो बोला आए तो आया एक ब्रेक हमारे का एक जो मैंने पक्का शॉट मारा ना, इसलिए चिकन डिनर हो गया।
બાબા
एक टपक डिश ले मां को एक क्या हुआ?
હા લે લે, એ જરા સાફ કર જરા.
जो नीचे
એને સાફ કરી નાખ.
ઢોલા ઢોલા પાણીથી.
એ લાવે અજય પેલી ડીશ.
એટલે આપણી ભાઈ આપની એ કહાં
આ રોટલી હે કે રોટલો હે? એ ખોલી કે આખું ખોલી?
અરે એક હવે બે ડીશ લાવ.
હા હા આ મેરા
આખું ખોલી તું લે કીધું.
નહીં ખુલે આ.
બંગલા वो ટપક દિખાવ પડે.
ले। ये रोटली है कि रोटला है? एक पतंग है, देखो इतना बड़ा पतंग।
દિખા.
और દિખાઉ.
देखा देखा देखा।
Is the villain.